આવી ગયા હોય અમારા મિત્રને સ્વાગત કરવા. આ બધી મિત્ર મંડળ આવ્યું. અમારા આર્મી મેન આવી ગયો, ટ્રેનિંગ કમ્પ્લીટ કરીને ભાઈ સ્વાગત કરવા આવી ગયા અમે.
इस मिट्टी के साथ जुड़े हैं फर्ज, मोहब्बत, रोटी रोजी।
ફાઇનલી ભાઈ, તો અમે સ્વાગત કરીને આવતા રહ્યા હો ભાઈ અશ્વિનભાઈ. હા હા હો ભાઈ, ઘેર આવી ગયા ભાઈ. એક ઠેકાણે જમવાનું હોય, એક જગ્યાએ જમી આવ્યા. હાલો.
A few moments later.
જય માતાજી, જય શ્રી રામ બધાને. ભાઈ, પડી ગઈ હાંજ, વાગી ગયા 7:30 હાંજના. હવે કુકસવાળાનો દૂધપાકનો વખણાય છે ભાઈ બહુ, તો અમે કે હવે હાલો જઈ આવીએ. તો પ્રોગ્રામ છે એક ઠેકાણે, તો જઈ આવીએ. હાલો. અમારો હજી એક બંદો ભાઈ રસ્તામાં હે, આગળ ચડી ગયા અમારો ભેરો. અમારા હજી એક બંદાને પિકઅપ કરવાનો છે.
હાલો બીજું હું, જો અમારો બંદો આવી ગયો ભાઈ. લાઈટ કરો ભાઈ, જોયો.
જગમગ જગમગ થાય.
હાલો ભાઈ, તો ભાગ્ય. ફાઇનલી તો ભાઈ અમે આવી ગયા અમારા મિત્રને ઘરે, જેને પ્રોગ્રામ રાખ્યો એ બોલો તો ખરા કઈક.
બોલે, હાલો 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 તમે હાલો, પછી વાત.
આ ભાઈ બોલી ન શકતા. આવી ગયા, હાલો ખાઈ નાખીએ બીજું કે તૈયાર થઈ ગયું તો હાલો જમી લઈએ.
અમે તો રહી ગયા તા ભાઈ.
અશ્વિનભાઈ આવી ગયા ભાઈ. ચાલો ભાઈ, અમારો દૂધ પાક બની ગયો જો, એવડું બધી બનાવ્યું ભાઈ, ટોપિયું બધી બધી જમવા બેસી ગયા હે ભાઈ મિત્ર લોકો. હે ભૂખડ, અમાર લીલેશ ભૂખડ થઈ ગયો ભાઈ. હજી એક ભાઈ વાહ હે. હાલો.
હા, તારો વાટકો લઈ લેજે ભાઈ.
2 seconds later.
જય માતાજી ભાઈ. અમે દૂધ પાક હારી પેટનો ખાઈ લીધો, બે ત્રણ વાટકા પી ગયા, ખાઈ લીધો પૂરી કર્યો, મજા આવી ગઈ, એક નંબર. જાણે ફ્રૂટ સલાડ પીતા, બદામ શેક પીતા એવું લાગ્યું. હવે જો લોટી ગયા ભાઈ ખાટલે. જરા રવાના થઈ ગયા છે, હવે નીકળી ગયા. આ જોઈ લો અમારો હરમ હરમ અમારો. હાલો અમે.